ત્યાં જે રસ્તાઓ મંજૂર થયા છે એમાં ઓગણીસ કરોડ રૂપિયા ઉમરગામ ટાઉનથી સીધા ભિલાડ સુધી વીસ કિલોમીટર, અને બીજો રસ્તો જે છે એ નવ કરોડ રૂપિયાની અંદર ઉમરગામ ટાઉનથી સોળસુંબા સુધી, અને સાથે સાથે ઉમરગામ ટાઉનથી દેહરી અને ઉમરગામ દેહરીથી વિંડિયાવાડ, આ બધા રસ્તાઓ મળી અને આજે કમસે કમ પચાસેક કરોડ રૂપિયાનું કામ અહીંયા મંજૂર કરીને અમે આપ્યું છે અને બે દિવસ બે ત્રણ દિવસની અંદર આ કામ ચાલુ કરી દઈએ છીએ. એને ઠેકેદાર પણ નિમણૂક થઈ ગઈ છે. સાથે સાથે આ દેહરી ગામમાંથી પસાર થતો કોસ્ટલ હાઈવે, એ કોસ્ટલ હાઈવે પણ નાગોર સુધી આવી ગયો છે. પચાસ કરોડ રૂપિયાનું કામ ચાલે છે અને પંદર દિવસની અંદર આ અમારા બોર્ડર સુધી, બોર્ડર સુધી પહોંચાડવા માટેની કોશિશ છે અને પંદર દિવસમાં તમામ રસ્તો થઈ જશે. ત્યારે લોકોને ખૂબ આનંદ થવાનો છે કે લોકોની સુવિધા આ બધા કામો થઈ રહ્યા છે. ચાર હજાર જેટલા આવાસો પણ અમે ગઈ વખતે મંજૂર કર્યા છે. એ આવાસો પણ સંપૂર્ણ ચૂંટણી પહેલાં પૂરા થઈ જાય અને બીજા આવાસો બે હજાર ચોવીસની અંદર એક પણ કાચું ઘર ન રહે એવી દોડધામ કરી પ્રગતિ કરવાના છે અને તેમાં પત્રકારનો પણ સહયોગ મળે એવી અપેક્ષા રાખું છું.